નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત તારીખ 24/12/2025ના રોજ તાલુકા પંચાયત કચેરી હારીજ મિટિંગ હોલ ખાતે બપોરે 1 કલાકે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના દ્વારા મોબાઇલાઇઝેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આમંત્રિત મહેમાનોમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી દેવપ્રિયાબા ઝાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી, ગણપત યુનિવર્સિટીમાંથી હિમાંશુભાઈ પટેલ અને હેમાંગભાઈ પટેલ તેમજ આરએસઈટીઆઈ પાટણથી હરીશભાઈ પટેલ અને એનઆરએલએમ યોજનાનો સ્ટાફ હાજર રહેલ. મોબિલાઇઝેશન કેમ્પ દરમિયાન આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ડીડીયુ જીકેવાય મોબિલાઇઝેશન કેમ્પમાં અલગ અલગ ગામમાંથી 52 ઉમેદવારોએ મોબિલાઇઝેશન કેમ્પમાં હાજરી આપેલ. Bureau report, Mukesh Thakkar, Patan.